એટલે કાલુ, આપણે જે કાલ વજે કરદો કર્યો બરાબર હે?
હા બોલો ને. હા બરોબર,
બે હજાર રૂપિયા આપણે જો કેશ આયા હતા બરાબર હે?
કેશ મળ્યા હતા બરોબર.
અને પેલું મોબાઈલ નું કેવું થયું?
ચાલો મોબાઈલ તો ત્રીસ હજારની આજુબાજુ કિંમત હતી એની, ઓનલાઈન મેં સર્ચ કર્યું હતું.
હા હા,
અને મોબાઈલમાં હું કટિંગ આલવા ગયો તો સાલે મને તેર જ હજાર રૂપિયા આલ્યા.
તેર હજાર આલ્યા એમ?
હા
આ તેર તો તેર હે ને, આપણે તો બધું કામ આપણું થઈ ગયું એટલે બહુ થઈ ગયું.
હા, એટલે તેર હજાર મોબાઈલ ના આયા અને બે હજાર રૂપિયા કેશ, એટલે આપી દો પંદર હજાર થયા.
હા, પંદર હજાર તો ત્રણ જણા આપણે હે, પાંચ પાંચ હજાર રૂપિયા જેવું આવશે.
હા એટલે પાંચ પાંચ હજાર હવે ભાગીદારમાં હાથમાં આવશે.
તો મારે પાંચ હજાર રૂપિયા જો તું આલું તો મારી ગણતરી એવી છે, મેં કહું પતંગો દોરી આજને આજ લઈ આવીએ.
હા બોલા, મારે એ જ પ્લાન છે, ઘેર મૂકી રાખું ને તો એના કરતા આડા આવડી વપરાઈ જાય, એના કરતા હું દોરી પતંગો લઈ લઉં, છોકરા ખુશ ને હું ખુશ થાય.
હા હા. અને ભાઈ જો આ પૈસા હે ને ખોટા પૈસા ખોટા વાપરી નાખવા હારા.
હા વપરાય હારા.
જો પછી આ હાથમાં આપણા જોડે ના રહે ના બીજા જોડે, એમ કરતા ને લાવી દઈએ તો છોકરા ખુશ ને આપણે છોડ દસ દાડા અગાઉ ચડાવતો પતંગ તો શું વાંધો?
હા લઈ દે. એટલે તમારે શું કેવું?
મારે તે પતંગો જ લાવવાની આવું.
હમ
તો હેડો તો આપણે બધા તઈને હંગાત જઈએ બરોબર.
તો કઈ જવું, ખંભાત જવું કે ગામમાં જવું હોય?
ગામમાં હારી મળે હે.
આપણા આપણા ગામમાં પેલા જૂના જાણીતા હે, એમને ત્યાં વિઝિટ કરીએ આપણે.
હમ હમ આ તો એવું કરીએ, હેડો હેડો લે હેડો તો હેડો.
ચલો તો હેડો. હવ
હેડો.
બાઈક બાઈક આપણું લઈ લઈએ.
હમ તો બાઈક
તો કઈ પેલી પાઘડીઓ હારી.
આવે લો. હા બોલો બોલો.
એટલે પેલી પતંગ બોલી પાઘડીઓ હે ને.
હા પેલે બાદો પેલા જીલ વાળા ચરકાટા પોતા ને એ લેવાના.
હા બસ એ કમ્પ્લીટ ઓફ લાગે કે ચડાઈ એવું.
અને અત્યારે નવું ટ્રેન્ડિંગમાં વધારે શું ચાલે, વિક્રમ ને રાધાની પતંગો લેવી ભીખાની.
હા રાતે હેડો પછી.
હા રાધા રે વિક્રમ ને યારે જોડે શું કહું તમારે? બરોબર ચાલે. અને દોરી આપણે કઈ લઈએ, શિવમ ની લઈએ કે ફરી ગ્લાઇડર ની લઈએ?
તો સીએમ સારી પડે.
આપણે એવું કહીએ હેડો ને ચાઇના બાઇના નું કોઈ છે એટલે શિવમ લઈએ. બે પિંજર તમારા, બે પિંજર તમારા, બે તમારા.
મારું માનું તો ઉત્તરાયણ પર હે ને, મારું હા, આ લોકો જે ચાઇના દોરી લાવે ને એ દોરી લવાય છે, કારણ કે પશુ પક્ષી બધું કેટલું હેરાન થાય છે.
હા ભાઈ,
આપણે જતા થાય તારે વાંધો તો કેવું થાય, એમ તો ચાઇના દોરી ના લવાય, આ સાદી ને આપણે સાદી હારી.
પશુ પક્ષી બધા હેરાન થાય. તારે ચાઇના હા આપણે દેશ કોઈ નહીં બરાબર.
હા,
બરાબર. એટલે ગામમાં તો આવી ગયા છે આપણે, એની જાણી થઈ આપણે સીધું સીધું જ આપણે સીધું જ આવે સીધું સીધું.
ચાઇના દોરી ના.
હા હા જવા દો. હવે આ નહીં એટલે ભૂલી ગયો.
આપણે તો મહિના બે ત્રણ વખત આવવાનું થાય એટલે આપણે યાદ રાખવું.
કાયમ નોકરી જવાનું.
બસ આ બધા વખત આપણે દુકાન શોપમાં આવી ગયા છે.
આજ ને દુકાન. ચાલો.
તો ચલો આપણે
ચલો આપણે લાલાભાઈ ની શોપે આવી ગયા છે, આપણે વિઝિટ કરીએ. ચલો બાઈક અહીં જરીક આગું પાર કરી દો.
લાડા આજ ને.
હા બરોબર આ જ.
હાલો.
સંપર્ક બંપર્ક કરી નાખો આપણે. આ છે આપણા લાલાભાઈ, જૂના અને જાણીતા લાલાભાઈ.
જય માતાજી. જય માતાજી. કેમ આવું પડ્યું તમારે?
આપણા લાલાભાઈ પતંગો અને દોરીમાં જરીક વેરાયટીમાં બધું બતાવી દો.
હા ભાઈ,
ચલો.
વેરાયટી તો બહુ ઘણી જ વધારે છે, સ્ટોક બહુ લિમિટમાં કાઢે છે. જયપુરી, ખંભાતી, નડિયાદી, બરોડાની એ ટુ ઝેડ પતંગો મળી જશે, પણ અત્યારે અહીંયા જે ઓપન છે એ તમને બતાવી દઉં.
હા, ચલો બતાવી દો.
બરાબર, એવું
બેસી જાઓ.
બેહો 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 બેહો.
આ સાડી સત્યાવીસની પતંગ કહેવાય, જે પીયુસી કહેવાય, એ ફક્ત ત્રણ રૂપિયામાં પડશે.
બરોબર
આ સિલ્વર ફક્ત પાંચ રૂપિયામાં પડશે,
બરોબર.
જો કાકા, જો સંજય.
સાડી સત્યાવીસની પડશે સાઈઝ.
પતંગો તો સારી જ છે.
હા,
આ ચોત્રીસની સાઈઝ છે, સાડી ચોત્રીસની.
ક્વોલિટી બી સારી.
પતંગોનું ફિનિશિંગ બી સારું છે.
એનાથી મોટી પતંગ આવશે સાડી બેતાલીસની સાઈઝ, અને એનાથી મોટી આવશે બોતેરની સાઈઝ. એ ટુ ઝેડ પતંગ મળી રહેશે. ખંભાતી પતંગ પણ મળી રહેશે, Nadiadi, Jaipuri, Baroda, Surat, A to Z.
બરોબર.
અને દોરીમાં શું કેવું છે?
દોરીમાં એ ટુ ઝેડ દોરી છે.
કેટલાથી સ્ટાર્ટ થાય છે?
સ્ટાર્ટિંગ આપણે દસ રૂપિયા સ્ટાર્ટ થાય છેક બે હજાર લગીન, ફૂલ ગેરંટી વાળી. ખરાબ દોરી નીકળે તો પાછી.
હા, તો આ મયંકભાઈ કહ્યું મેં કે લાલાભાઈ સારું છે, દસ વર્ષ જૂના છે કે હે.
અને એમાં પણ આપણે આ શિવમમાં વધારે ઉપાડ છે, આપણે લાલાભાઈની ગેરંટી છે.
હા, હું ફૂલ ગેરંટી આલું, ખરાબ દોરી નીકળે તો એથી જ રિટર્ન લઈ આવો, રિટર્ન પૈસા તમારે.
બરાબર. અને પેલી વિક્રમ રાધાની પતંગો નહીં વખત
આઈ રે આઈ રહી એમ બોલો ને.
બતાવો તો આપણે ફેવરેટ રાધા વિક્રમ.
અમારો આને વિક્રમ રાધા બહુ પસંદ.
આ રહી વિક્રમ રાધા.
હા, હાલો એ ભાઈ,
લો,
તો તમે જોઈ શકો છો આપણે રાધા ને વિક્રમ.
આમાં દસ થી પંદર જાતની પ્રિન્ટ આવશે જુદી જુદી, બધા જ હીરો, કાર્ટૂન.
બરોબર. ચાલશે ને? જોવો રે.
હો, ચાલશે કમ્પ્લીટ. કેટલી પચાસ લેવી એમ?
તારે જેટલી લેવી હોય એટલી લઈ લે ને.
મારે તો પચીસ પચાસ લઈ લઈએ.
હવ બીજી બધી થોડી ઘણી કરાવો, મોટા ચરકાટા કરાવો, આ કરાવો. હા હા,
સ્ટોક તો ઘણો છે પણ ઓપન કર્યો નથી, કારણ કે જગ્યા બહુ લિમિટ છે.
બરાબર. હા, એ તો
આગળ ટેન્ટ બાંધવાનો બાકી છે.
બરાબર છે.
આપણે બીજી દોરીમાં આપણે બીજી
ગ્લાઇડર છે, રિયાસત છે, એનઆરકે છે, પછી છે અલી મિર્ઝા.
પીહોળા હવ હે કા ભાઈ? જો કાલુ પીહોળા બીહોળા બધું છે. જો
ઈહોડામાં ટુ ઝેડ હશે.
મોટી સાઈઝ છે એમ ને?
હા હા છે,
હા, મોટી સાઈઝ
હા હા હા, બતાવો જોઈએ મોટી સાઈઝ.
ત્રણ ફોલ્ડરનું છે.
કમ્પ્લીટ.
હા,
ચાલશે, એક નંબર.
એના કરતા પણ જુદી જુદી વેરાયટી છે. સ્ટોક બાંધેલો જ છે, કમ્પ્લીટ આવીને પડેલો છે. કોથરા ખોલવાના બાકી છે હજુ. અને પાછળ પણ પતંગો જોઈ શકો છો,
સ્ટોક ભરપૂર પડ્યો જ છે,
સ્ટોક છે પણ હજુ બધું ખાલી નહીં
ખોલ્યું નહીં.
ખોલ્યું નથી અને દરરોજ આયા જ કરે છે.
કર્યું એમ ને? બરાબર. હા હા હા, કસ્ટમર ચાલુ થઈ જાય છે.
હા,
ચાલુ છે.
બરાબર બરાબર.
દોરીમાં પણ એવું જ છે, કોથરા જ લાવીએ છે, કોથરામાં જ ભરેલા આવે છે.
હમ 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 બરાબર.
હા, નાના છોકરા માટેના મોં છે, બેન્ડેડ પટ્ટી છે, સેલોટેપ પટ્ટી છે, એ ટુ ઝેડ વસ્તુ મળી જશે. ચશ્માથી લઈ બધું જ, કોઈ વસ્તુ બાકી રહેશે નહીં.
બધું
હો સંજય, એ જોઈએ
તમારે જે વસ્તુ જોઈએ એ અહીંયાથી મળી જશે, કઈ જવાની જરૂર નહીં પડે.
બરાબર.
ગામ છોડીને, ગોરેલ ગામ છોડીને.
આ બધું લઈ લઈએ હવે છોકરો હાથું શું કેવું?
હા, ચલો.
હા, તારે કેટલી પતંગો લેવી છે?
પચાસ મારે લેવાની છે, પચાસ તમારે લેવાની, તમારે
આપડે તો દોઢ ઉઠાઈ જ લેવી.
તો ઉઠાઈ લઈએ. ચલો, બરોબર ભાઈ.
હા, આટલી બધી સારી ને
પેલી મોટી વાત લેવાની.
આપણે મોટી આવે હો, આ મોટી ની શું ભાવ છે આપણે?
હા હા, બધી જ મળી જશે
એવું ને સારી ને સસ્તી પતંગો છે તો પછી ઉઠાવો ને બધા. મને આપડે લાલાભાઈ જોડે જાણીતા છે.
બરોબર, જૂના અને જાણીતા છે આપણે.
હા
બરોબર.
અને બહુ કિંમત નથી, માર્કેટ કરતા ડાઉન પેમેન્ટમાં
હા હા, બરાબર. પછી વધારે ઉઠાવો શું વાંધો, અમે તમારે પછી લાવી ને. હા, લે લો વધારે, સો સો પતંગો લે લો.
સો સો કરી દઈએ,
બસ સો સો લઈ લઈએ
હા,
સો મારી કરી દો, સો અમની કરી દો ને બસ સો
હો.
સો આપડી કર દો.
અમની કરી દો.
હાલો, બરાબર.
ત્રણસો કરી દો હે ને, જુદી
હો, ત્રણસો.
સબ અલગ અલગ કરો વેરાયટી
જુદી કે.
બધી અલગ અલગ વેરાયટી પેક કરી દઈએ આપણે.
હા,
બરાબર, ચલો.
ચાલુ કરો તમે. સો સો ના થપ્પા બનાવી દો તા. બરાબર.
કઈ કઈ વેરાયટી આપું બોલો તમે.
આપણે તો પહેલા પહેલા ભૂલતા ને એમાં રાધા વિક્રમ જોશે પહેલી યાર.
હાલો ભાઈ, તારી
હા,
રાધા વિક્રમ પણ કોમ નહીં હેડે અમારા આગળ.
બરોબર.
બરોબર.
મને બહુ રાધા વિક્રમ પાછી ફાવા.
કઈ લેવી?
એટલે ચાલુ પછી ડબ્બે ડબ્બે ઉઠાયા.
હા, સિલ્વર પાંચ વાળી, એ પાંચ વાળી.
ચાલો, એ તો બે ઉઠાયા, મેં પીહોળ લીધો તો
મેં ત્યાં ડબ્બલ
શિવમ
હા, બોલ.
વાગે આ વાઘ
આ ત્રણસો પતંગ લીધી. હા, અને પેલું લીધું ને પહેરવાનું,
હવે માસ્ક વાસ જવું છે પાછો છોકરાને ખુશ કરવાનો આપણે યાર.
વાવ લીધું.
બસ પૂછ જ કઈ નાખવાનું.
જોડે બધા એને હેરાન કરવા માટે મેં શિવમના બબ્બે બબ્બે લીધા, જોઈ લે.
બીજી એક લઈ લીધી હોય હારા મેલી નહીં.
બરોબર,
હા હા, એક ઉઠાય પછી
લઈ લઈએ ચલો ને એક આપણે કોઈ આવ આવ લઈ લઈએ.
અમારું એના બરિયાદી વાળા પકડાય થોડું.
કોડું એક નંબરનું છે, પૈસા વસૂલ.
બરિયાદીના છોકરા વિડીયો ઉતારવા એમના મોબાઈલમાં બ્લોગ મિલા છે ને
બબ્બે શિવમ,
વધે બીજી છે.
બબ્બે શિવમ.
મોનિટાઈઝેશન મળવા માટે એટલે ઉતારવા આવ્યા છે.
વધે બીજી છે મારી.
હવ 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 મારી ફરી
હે, શું વાત ચાલ ચાલ.
તો કાલુભાઈ, તમે તો તતાની તતા ફિરકા ઉઠાયા.
જોવે ને છોકરાને ખુશ કરવાના છે યાર.
મેં તો આહો લીધી, છોકરો હતો તો ઢેંગલો,
બસ
હવે
અને દોરી હારા મેલી દીધી.
આપણે મોટી પતંગો લીધી છે મોટી. હા, શિવમ ગેરંટી વાળી દોરી છે આપણે તો.
હા, પીહોળો બિહોળો પીહોળે પેક કરાયા હતો. આ બધા હો છોકરો ખુશ જ કઈ નાખવાનો ઘેર જઈ.
જો આ ભૂંગરા લીધા છોકરા હતો. હા
હા હા, લે હાલો તા.
મારા હાથમાં તો પતંગો માતી જ નહીં.
તો શું લેવા બીજી ફૂટે આવીશું પછી લેવા.
બસ વાંધો નહીં,
હા
વસ્તુ ક્વોલિટી સારી છે. હે,
એક
હા,
શું કેવું?
નંબરની.
લાલાભાઈ એટલે પ્રખ્યાત છે આપણે ગોરેલના.
બરોબર.
હે, ચલો તો આપણે નીકળી ગયો,
ચલો લાલાભાઈ, અમે નીકળીએ.
ચલો
ધન્યવાદ, જય માતાજી.
પછી મળીશું.
જય માતાજી.
હા, અને આવે ને આવી મુલાકાત કરતા રહીશું.
મુલાકાત લેતા રહેજો.
ચલો.
દોરી તો સારી હે.
દોરી શિવમ ગેરંટી યાર.
પતંગ મેં તો મોટી ઉઠાઈ આવી જ જોઈએ.
હા, જોવે જોવે, છોકરાને ખુશ કરવાના ભાઈ આપણે.
છોકરો મેં સરકાર પાછો મને વિક્રમ રાજા લીધી. હે,
હા.
રાધા લાગી જોઈએ ને
ચાલુ બાલુ બાઈક પણ લઈએ છે જાવ. હે,
ભાઈ, આ પતંગો તમે ચાલો પછી પતંગો લઈ જઈએ આપણે.
હા, તો એવું કરો, બાઈક તો.